સુરતના મહુવા તાલુકાના ઉમરા ગામે આવેલ ઐતિહાસિક મધર ઇન્ડિયા ડેમ આજે ચાલુ ચોમાસાની સિઝનમાં બીજી વાર છલકાયો છે. આ ડેમને ઐતિહાસિક એટલા માટે કહેવામાં આવે છે કે હિન્દી ચલચિત્ર જગતની award winning movie Mother India ફિલ્મનું શૂટિંગ અહીંયા થયું હતું. ડેમના ઉપરવાસ ડાંગ અને તાપી જિલ્લામાં ભારે વરસાદ થતાં અંબિકા નદીમાં પૂર આવતા પાણીની આવક થઈ છે, જેને લઈને અંબિકા નદી પર બનાવવામાં આવેલ મધર ઇન્ડિયા ડેમ છલકાયો હતો. ડેમ સંપૂર્ણ ભરાઈ જતા નદી કિનારે આવેલ ઉમરા, વહેવલ સહિતના અનેક ગામોને આઠ માસ સુધી ખેતીના સિંચાઈ માટેનું પાણી મળી રહેશે. બીજી તરફ નદી કિનારે વસતા પશુપાલકો અને ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. ડેમ સંપૂર્ણ ભરાઈ જતા આહલાદક દ્રશ્યો સર્જાયા, જેને જોવા સહેલાણીઓ ઉમટી પડ્યા હતા. આમાં વોક થ્રુ છે તો બી નામ આપું છું, વોક થ્રુમાં નામ હોય તો નહીં લેતા.
મહુવા તાલુકાના ઉમરા ગામેથી પસાર થતી અંબિકા નદી ઉપર બનેલો મધર ઇન્ડિયા ડેમ આજે વર્ષમાં બીજી વાર છલકાયો છે. ધસમસતા પાણીના પ્રવાહમાં જોતા તમને એમ લાગશે કે આ કેટલો અનહદ પાણીનો ભરાવો છે. મહુવા તાલુકાના ઉમરા ગામે આવેલા ઐતિહાસિક મધર ઇન્ડિયા ડેમ ચોમાસાની સિઝનમાં બીજી વાર છલકાયો. આ ડેમ ઐતિહાસિક એટલા માટે કહેવાય છે કે હિન્દી ચલચિત્ર જગતની award winning movie Mother India ફિલ્મનું શૂટિંગ અહીં થયું હતું. ડેમના ઉપરવાસમાં ડાંગ અને તાપી જિલ્લામાં ભારે વરસાદ થતાં અંબિકા નદીમાં ભરપૂર પાણીની આવક થઈ રહી હતી, જેને લઈને અંબિકા નદી પર બનાવવામાં આવેલ મધર ઇન્ડિયા ડેમ છલકાયો હતો. ડેમ સંપૂર્ણ ભરાઈ જતાં નદી કિનારે આવેલ બંને કાંઠે ઉમરા, વેવલ સહિતના ગામોને આઠ માસ સુધી ખેતીના સિંચાઈ માટેનું પાણી મળી રહેશે. તો બીજી તરફ નદી કિનારે વસતા પશુપાલકો પણ પોતાના પશુધનને પીવાના પાણી પીવડાવશે. ડેમ સંપૂર્ણ ભરાઈ જતા ખેડૂતો પણ ખુશખુશાલ છે. ડેમ ઓવરફ્લો થતાં પાણીના ધસમસતા પાણી પુલના પિલરો સાથે અથડાતા તમે દ્રશ્યમાં જોઈ શકો છો. આ પાણી અહીંથી પસાર થતાં આગળ નવસારી જિલ્લામાં પસાર થાય છે અને નવસારી જિલ્લામાં પસાર થતાં જ નવસારી જિલ્લાને પણ પ્રભાવિત કરે છે. રમેશ ખંભાતી, Divyang News, ઉમરા, સુરત.